અને કીધું કે આમાં ચાર ફોટા લેવાના છે, એમાં એક મારા પાર્ટનર નિખિલભાઈ દોંગા અને બીજા મારા પરિવારના બે સભ્યો છે એમના અને એક મારો ફોટો.
સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ડાયાભાઈ અને નિખિલ દોંગાનો સંપર્ક કરવામાં આવ્યો હતો તેવી પણ વાત Piyush Radadiya દ્વારા કરવામાં આવી છે. સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે કે ગોંડલમાં સમૂહ લગ્નને લઈને સોશિયલ મીડિયા પર મોટો વિવાદ છંછેડાયો છે. ગોંડલના પિયુષ રાદડિયાની પોસ્ટથી ખળભળાટ મચ્યો છે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પિયુષ રાદડિયાનો સમૂહ લગ્નમાં બનેલી ઘટના અંગે મોટો ખુલાસો થયો છે. nikhil donga પાસેથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયારનું દાન લીધું હતું તેવી વાત પિયુષ રાદડિયાએ કરી છે. સમૂહ લગ્નમાં કોઈ પણ વ્યક્તિએ વિરોધ ના કરવો જોઈએ તેવી વાત Piyush Radadiya કરતા જોવા મળી રહ્યા છે. ગોંડલના સમૂહ લગ્ન સમિતિના આયોજકોએ સુરત ગયા હતા તેવી પણ વાત પિયુષ રાદડિયાએ કરી છે. સુરતમાં ડાયાભાઈ અને નિખિલ દોંગાનો સંપર્ક કરવામાં આવ્યો હતો તેવી પણ વાત Piyush Radadiya દ્વારા કરવામાં આવી છે. ડાયાભાઈએ કંકોત્રીમાં ચાર ફોટા માટે કહ્યું હતું. nikhil donga અને અન્ય ત્રણ લોકોના ફોટા કંકોત્રીમાં હતા તેવી પણ વાત પિયુષ રાદડિયાએ કરી છે. જ્યારે ગોંડલના એક વ્યક્તિ કે જે લેવા પટેલ સમાજના નથી અને ભાજપના નેતા છે તેવો દાવો પિયુષ રાદડિયાએ કર્યો. નિખિલ દોંગાના રૂપિયા લેવાની ગોંડલના મોટા નેતાઓએ આ આયોજન જે છે એ કર્યું હતું તેવી વાત કહી છે. જો રૂપિયા લેશો તો મારી સાથે સીધી દુશ્મની થશે તેવી વાત પિયુષ રાદડિયાએ કરી. એક વ્યક્તિના ઇશારે સમાજના લોકોને દાન ન લીધું તે લોકોએ દાન ન લીધું હોવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે અમે અને અમારા આગેવાનો બધા કરતા વધારે દાન આપવા માટે તૈયાર હતા તેવો પણ દાવો Piyush Radadiya દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ગોંડલમાં સમૂહ લગ્નને લઈને Piyush Radadiya કે જેમની એક પોસ્ટ અને એ પોસ્ટને લઈને અત્યારે વિવાદ જે છે તે જોવા મળી રહ્યો છે. નિખિલ દોંગાનું નામ કહેવામાં આવી રહ્યું છે. એક ફોટો વાયરલ થઈ રહ્યો છે જેની અંદર નિખિલ દોંગાનો પણ ફોટો જે છે તે જોવા મળી રહ્યો છે. સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું છે જેની જે કાર્ડ છપાવવામાં આવે, કંકોત્રી જે છપાવવામાં આવે છે જેની અંદર દાન લખવામાં આવ્યું છે, એ દાનની રકમનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે અને તે વાતને લઈને જે વિવાદ છંછેડાયો, કંઈક વિરોધ થઈ રહ્યો છે તે મુદ્દે Piyush Radadiya જે છે તે હવે ખુલીને બહાર આવ્યા છે, ખુલીને સામે વાત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે પિયુષ રાદડિયાનું નિવેદન જે છે તે કહેતા શું કહ્યું એમને સાંભળીએ પહેલા.
કે ખરેખર તો કોઈ પણ પ્રકારના સમૂહ લગ્નના આયોજન થતા હોય તો સમૂહ લગ્નમાં જે ભાગ લેતા હોય એ લોકો આર્થિક રીતે સદ્ધર ન હોય એવા લોકો સમૂહ લગ્નમાં ભાગ લેતા હોય, એટલે ખરેખર તો કોઈ પણ વ્યક્તિને વિરોધ ન કરવો જોઈએ. પરંતુ આજે જે ગોંડલમાં ઘટના બની છે તો એમાં હું તમને જણાવી દઉં કે જે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ છે એમના બે આયોજકો એટલે કે મુખ્ય પ્રમુખ છે બટુકભાઈ ઠુમર અને ટ્રસ્ટી ગિરધરભાઈ વેકરિયા દ્વારા ડાયાભાઈ અને નિખિલભાઈનો સંપર્ક કરવામાં આવ્યો. સુરત ખાતે રૂબરૂ જઈ અને આખા કાર્યક્રમની વિગત આપી, ચર્ચા થઈ અને ચર્ચાના અંતે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા જેવું દાન આપવાનું ડાયાભાઈએ સંમતિ આપી અને કીધું કે આમાં ચાર ફોટા લેવાના છે, એમાં એક મારા પાર્ટનર નિખિલભાઈ દોંગા અને બીજા મારા પરિવારના બે સભ્યો છે એમના અને એક મારો ફોટો. એટલે બધું નક્કી થઈ ગયું. પરંતુ જ્યારે આ કંકોત્રી છાપવાની વાત આવી ત્યારે કંકોત્રીનું પ્રૂફ અમારી પાસે આવ્યું અને આ સારું કાર્ય થતું હતું એટલે અમે એ પ્રૂફને મીડિયામાં એટલે કે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. જે વાયરલ થતાં જે એક રાજકીય વ્યક્તિ છે ગોંડલમાં કે જે લેવા પટેલ સમાજમાંથી પણ નથી આવતા અને ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા છે, એવા વ્યક્તિ દ્વારા આ બે આયોજક અને ત્રીજે એક લાલજીભાઈ ચડાવ્યા, આ ત્રણેયને બોલાવી અને કહેવામાં આવ્યું કે આ વ્યક્તિના પૈસા લેવાના થતા નથી અને જો તમે પૈસા લીધા તો તમે મારી સાથે દુશ્મનીની તૈયારી રાખજો. એટલે આ લોકો ક્યાંક ને ક્યાંક ડરી અને અમને પાસેથી પૈસા લેવાની ના પાડી અને એવું કીધું કે અમે તમારા પૈસા ન લઈ શકીએ, એમ છો એ તેમ છતાં પણ અમે તમારું એક એક વ્યક્તિ ડાયાભાઈનું નામ લખશું, પણ પૈસા ન લીધા. એટલે કે સમજો હિસાબ કરવા જઈએ તો અગિયાર લાખ રૂપિયા હતા અને એકત્રીસ જેવી દીકરીઓ હતી, એટલે એક એક દીકરીને ત્રીસ ત્રીસ હજાર રૂપિયાથી વધારે કરિયાવર આવી શકતો હતો. જે આ એક વ્યક્તિના ઇશારે દીકરીઓ પાસેથી આટલી વધારાની સહાય આ લોકોએ આડો પગ કરી અને જતી કરી.
અગિયાર લાખ રૂપિયા પરત આપ્યા એમનું કારણ શું?
બસ આજ આ વ્યક્તિના દબાણથી જ પરત આપી દીધી. પરત આપ્યા એટલે કે લીધા જ નહીં. જ્યારે પૈસા આપવાની વાત આવી ત્યારે આ લોકોએ પહેલાં ના પાડી, પછી આપણે કીધું કે ભાઈ તમે એક કામ કરો, જે વ્યક્તિ ના પાડતા હોય તો આપણે ચડાવો કરીએ, જો એ વ્યક્તિ બાવીસ લાખ આપે તો અમે પચાસ લાખ આપશું, એ વ્યક્તિ પચાસ લાખ આપે તો અમે એક કરોડ આપશું. પરંતુ આ વ્યક્તિએ કીધું કે અમે અમારી મજબૂરી સમજો, અમારે રાજકીય બધા કામ હોય છે અને આ વ્યક્તિ સાથે દુશ્મની અમે ન કરી શકીએ, એટલે અમે તમારો એક પણ રૂપિયો નહીં લઈએ.